સ્થાન બદલી જાય ને તો એ કેવું ટીપા પડતા થાય, એનો અવાજ આવતો હતો ટપક ટપક. એ જ રીતે આમાં જે ગરીબાઈમાં જીવ્યા હોય અથવા તો ગામડામાં જેણે ખોરડા જોયા હોય દેશી નળિયાના, અને અનરાધાર મેં મંડાણો હોય, અડધીક રાતનો મજર ભાંગ્યો હોય અને એમાં સુવા પડતા હોય, આમાં સુવાની પણ ઘણાને ખબર નહીં હોય, સુવા પડતા હોય, એમાંલી નળિયામાંલી પાણી પડતું હોય અને ત્યારે આપણી માં છે એ અલગ અલગ વાસણ મૂકીને બેઠી હોય અને એ ઉપરથી જ ટીપા પડતા હોય ને એ નીચે પડતા હોય, ત્યારે સાહેબ એ કાળજામાં લાગતા હોય, અરે અરે અરે, હવે ઘડીક રહી જાય તો સારું, પાણીનું ટીપું એનું છે, પણ એ જ ટીપાનું સ્થાન છે. એમ કે ભાઈ હામેલાની ધારે હાડ ઘુઘુમિયા ઓલિયા અંબર વદળ દેવળ સોમળિયા મહેલાર મહેલી લાડ ગહેલી નીલ ચલે ન ચલે નળિયા અંતર્ગાજ આકાશ કરે ધર ઉપર અબ નૈયા સર ઉપર યા જમાલ નથુ તણ કુંવર હાલણ ઈ સોય તણી રથ હાંભર્યા. એમ કે ભાઈ અંડરાધાર બે મંડાણો હોય અને એમ કે ભાઈ પડનાળુમાં પાણી નો હમાતું હોય અને ઈ વરસાદ જ્યારે રહી જાય અને પછી ખાલી નેવા નીતરતા હોય, એનો અલગ અલગ પાણીના ટીપા પડતા હોય એનો અવાજ. અરે છોડો, પણ કોઈ ભૂદેવ, કોઈ આવા સંત ભગવાન મહાદેવને જળનો લોટો ચડાવીને યા તે રુદ્ર શિવાંતનુર ઘોરા પાપકાશીની ત્યાં તન્વા સંત મયાગીરી સંતાપિશાક સિંહ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર. એ ભગવાન શિવને એમ કહેવાય જળ ચડાવી અને માથે દળતી લગાડી દે અને દળતીમાંથી પણ ક્યારેક ક્યારેક પાણીનું ટીપું પડતું હોય અને એ ભગવાન શિવના લિંગ ઉપર પાણીનું પડતું ટીપું પડતું હોય એનો અવાજ, ટીપું એનું છે. તો એક પાણીના ટીપાનું સ્થાન બદલી જાય સાહેબ, તો એની અંદરથી તે જો પવિત્રતાની ગુંજ આવતી હોય તો મારું ને તમારું પોતાનું સ્થાન આવા સંતની નજીક વયું જાય તો કેટલો ફેરફાર થઈ જાય. વાત એ છે સાહેબ, છે વસ્તુ એ નહીં. એટલે આ બે માણા બેઠા હતા ટૂંકમાં. જો આ કથા સાંભળવી અથવા તો ભણવું ને કેળવણી બે અલગ અલગ છે. એકલા ભણેલા કાયમ નથી આવતો સાહેબ. જો કેળવણીથી શું થાય, કોની પાસે હું મગાવવું, કોની સાથે કેટલું રહેવું, આ કેળવણી છે. નકર આ રૂપિયા તો અહીંયા કઈ ડાયરામાં ઉડે, ઘણી જગ્યાએ ઉડે, પણ જે મને ને તમને કઈ જગ્યાએ જે રૂપિયાનો ઘા કરવો એ વિચાર જે આપે એ સંસ્કાર છે. આ નરું સત્ય છે. એટલે પાણીના ટીપા પડતા હતા એટલે ભાઈએ જોયું તો નળ લીક હતો. નળ ફિટ કરવા માટે એને વાંદરી પાનું જોતું હતું. હવે એ વાંદરી પાનું કાંઈ એના દીકરા પાસે એને મગાવવું જોવે, કાંઈ એના માણસ પાસે મગાવવું જોવે.
મારી ભૂલ એ પડી ગઈ, એણે એની પત્ની પાસે મગાવ્યું કે વાંદરી પાનું લાય. હવે તમે નક્કી કરો, વસ્તુ એની છે પણ આવ્યું શું હોય છે કયો? વાત શબ્દોની છે. અને આ એક પણ વસ્તુ તમે સાંભળો, હું તો ઘણીવાર કહું, ઘણાના છોકરા એમ કે ભાઈ અમારા છોકરાને દસમું છે ક્યાંય લઈ ન જવાય. હું તમને પગે લાગીને કહું કે કદાચ તમારો દીકરો 9 દિવસ માટે કદાચ સ્કૂલે ન જાય, પણ ઘરની આજુબાજુ આવી વસ્તુ અને આવા માના મુખેલી વાણી સાંભળવાનો મોકો મળે ને તો એ તમે કહેવા ગયો સાહેબ, એ ભલે એને સ્કૂલમાં લઈ ન જવા, એમ કહેવાય સ્કૂલ પડે, પણ એ આવા સ્થાનમાં આવી અને 9 દી જો સાંભળી ગયો હશે ને તો કહેવાય ગયો એ માલિક બનશે, નોકર નહીં બને. નકર ભણી ભણી નોકર પણ બની શકાય સાહેબ. એ માલિક બનશે, કારણ કે અહીંથી સંસ્કાર મળે છે. એટલે આપણે લખીએ છીએ સાહેબ કે પેટમાં બોડી એ જ હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, પણ પેટમાં બોડી એ જ હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, જોને રામ લક્ષ્મણની વાત. ઈ માતાજી એ મુખ સે દીધી, ઓડીએ ની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદ નાવે, માતાજી જબાય તું લાવે. એ ધાણા નાણ નાણ ધાણા નાણ નાણ ધાણા નાણ નાણ ધાણા નાણ નાણ ધાણા ધાણા નાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ નાવે. કીર્તિભાઈ, આપણે વર્ષોથી આ ગાઈ છે. ઝવેરચંદ મેઘાણીએ બ્રિજદાનભાઈ આ જ્યારે આલડું લખ્યું, પણ મેઘાણીના માં કોઈ પણ પુસ્તક આપણે વાંચીએ અથવા તો કોઈ પણ કવિ લેખકના પુસ્તક વાંચીએ તો એમાં એક એવો શબ્દ હોય એ આપણે ન સમજાય તો ન્યાય એને સ્ટાર ફૂદડી કરી હોય અને નીચેનો અર્થ કર્યો હોય. પણ આમાં આલડામાં એણે લખ્યું ધણણ ડુંગરા ડોલે. ન્યા ફૂદડી કરતા મેઘાણી ભૂલી ગયા અને મને સપનામાં આવીને કીધું કે માયાભાઈ તું થોડો ખુલાસો કરજે મારા બાપ. હવે તમે હવે સાંભળી લ્યો કે આ ધણેનાટી શેની? જ્યાં શિવાજીનો જન્મ થાય ત્યારે ડુંગરા જો ડોલ્યા છે, આમ ધણેણ્યા છે, ધ્રુજ્યા નથી, ધડક્યા નથી. અહીંયા શબ્દ વાપર્યો ધણેનાટી બોલી છે, પાછા ડોલ્યા છે. શેનાથી? શું કામ? એક બાળકનો જન્મ થાય અને ભારત વર્ષના ડુંગર ડોલે, ધ્રુજે? હા, તેથી ધ્રુજ્યા. એ ધ્રુજ્યા નહોતા ત્યારે ધણણાટી બોલી અને ડુંગરા ડોલ્યા છે. અને સાંભળજો, જે ડુંગર ઉપર માં બેઠી હોય ને એને ડુંગર કહેવાય, નકર ધારું ઢોરા કહેવાય.
જે ડુંગર ઉપર માં બેઠી, હવે પછી બીજી વાત તમને એમ થાય કે જે ડુંગર ઉપર માં બેઠી હોય એને ડુંગર કહેવાય, તો મેઘાણીએ ડુંગર શબ્દ વાપર્યો છે કે ડોલ્યા શું કામ? જેમ ડુંગર ઉપર માં બેઠી હોય એને ડોલવું શું કામ? સાહેબ, ડોલવાનું કારણ એટલું જ કે જેથી શિવાજીનો જન્મ થયો ને તેથી જે જે ડુંગર ઉપર માવું બેઠી હતી ને એ તેથી સાહેબ પોતાના પગની ઠેહેલી એમ કહેવાય કે માવું રાહડા લેતી થયું અને કહેતી થયું કે આવ્યો આજ શક્તિનો ઉપાસક, આવ્યો ભારત વર્ષનો ઉપાસક. સાહેબ, એ મા ભગવતીઓના પગની ઠેહની જણેલાટીથી એમ કહેવાય કે તેથી ધણેલાટી છૂટી અને ધણેલાટીને હારે તેથી ડુંગરા ડોલ્યા હતા. કોણે ડોલાવ્યા? શક્તિએ. આ દેશ શક્તિનો છે. એક જગ્યાએ પ્રોગ્રામમાં મારે દીકરી વિશે બહુ બોલવાનું હતું, માં તો હું ઘણું બોલ્યો, દીકરી વાલનો દરિયો છે, ઘણું બધું બોલ્યો. બહુ બહુ દીકરીઓ માટે બોલ્યો ને તો એક છોકરો ઊભો થઈને આવ્યો, મને કે માયાભાઈ, દીકરી વાલનો દરિયો તો અમે હું આઠાની હરિયો સહી લે. એટલે ભાઈ, મેં તમારી ભેગો હું જ છું, હું દીકરો જ છું, પણ દીકરી દીકરી છે. હું ઘણીવાર હમણાં હમણાં કહું છું કે બાપની ઘરે દીકરો જન્મ લઈને, કીર્તિભાઈ, દીકરાનો જન્મ થાય બાપની ઘરે તો બાપને યાચક બનાવી દે. દીકરાનો જન્મ જેવો ઘરે થાય ત્યારથી બાપને યાચક બનાવી દે. મારા દીકરાને એડમિશન આપો, મારા દીકરાને નોકરી આપો, મારા દીકરાને કન્યા આપો, ઠીક, આપો આપો, માગો માગો, યાચક બનાવી દે. પણ કહેવા ગયો સાહેબ, ભલે દીકરી ઝૂંપડામાં જન્મે, બાપની ઘરે એક મુઠ્ઠી જાહેર ન હોય, પણ જે બાપની ઘરે દીકરીનો જન્મ થાય ને એ દીકરી એમ કહેવાય કે જન્મતા આવે બાપને દાતાર બનાવી દે છે, કારણ કે પછી બધા એની પાસે હાથ લંબાવવા આવવાના છે. અને કાંઈ નહીં તો સાહેબ છેલ્લે કન્યાદાન બાપ દેતો હોય, તેથી થોડા ઘણા મહેમાન આવ્યા હોય ઘર પ્રમાણે તેથી અન્નદાન દેતો હોય, બ્રહ્મ દેવતાઓ આવ્યા હોય એની ફેર પ્રમાણે તેથી દક્ષિણા દેતો હોય. કહેવાનો મતલબ દીકરી છે એ બાપને દાતાર બનાવે છે. અને ત્રીજી વાત, હાથ દીકરાનો બાપ હોય ને ત્યાં સુધી એમ કહેવાય કે થડકો ન ખાતો હોય. અને હું તો એટલું કહું, બાપ હાથ દીકરા હોય ને ત્યાં સુધી એ કદાચ બાપ બાપ ન, પણ જેવી ઘરે દીકરીનો જન્મ થાય ને તેથી બાપ બાપ બની જતો હોય છે. સાહેબ, એક રજવાડું હતું, એક રાજમાં કહેવાય ગયો ઢોલ વગડાવ્યો રાજાએ કે મારા રાજમહેલ પહેલી કોઈએ નીકળવું નહીં, નીકળવું તો ખોખારો ખાવો નહીં, ખોખારો ખાવો તો તલવારની મૂઠ ઉપર હાથ નાખવો નહીં, અને તલવારની મૂઠ ઉપર હાથ નાખવો તો મૂછ ઉપર હાથ નાખવો નહીં. અને છતાંય જો કોઈ ખોખારો ખાય ને મૂછ ઉપર હાથ નાખશે તો 1000 રૂપિયા એનો દંડ થશે.
અને કહેવા ગયો, રોજ એક માણસ નીકળે, રાજમહેલ પાસે આવી, કચેરી પાસે આવી, ખોખારો ખાય અને મૂછ ઉપર તાદાય અને રોકડા રૂપિયા ગણીની માણસ હાલતો થઈ જાય. અને સમય જાતા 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 એમ કહેવાય કે થોડોક સમય વયો ગયો અને ત્રણ ચાર દી માથેલી ગલથોલિયા ખાઈને વયા ગયા અને માણસ આવ્યો નહીં, ખોખારો ખવાય નહીં. પણ આજ એમ કહેવાય ગયો, રાજાને કહુંબો નથી ઉગતો કે અત્યાર સુધી મને ગૌરવ હતું કે એક હતો મર્દ મારા ગામમાં કે રોજ હવારમાં આવીને ખોખારો ખાઈને મૂછ ઉપર હાથ નાખતો હતો, એ પોરોથી હું જીવતો હતો. શું થયું હશે? બીમાર પડ્યો હશે, બહારગામ ગયો હશે, અથવા તો પૈસા ખૂટી ગયા હશે? રાજના માણસોને મોકલાવીને કીધું કયો એને પૈસા ખૂટ્યા હોય તો રાજ તરફથી પૈસા આપશું, પણ મારા બાપ તું ખોખારા ખાતા બંધ ન થતો, કારણ કે આવા મર્દોને લીધે તો અમે જીવીએ છીએ ભલા માણા. અને કહેવા ગયો સાહેબ, એ તપાસ કરવામાં આવી, એ માણસને કચેરીમાં હાજર કર્યો કે હાલ તને મહારાજા બોલાવે છે. નેક નામદારને પ્રણામ, આવ વડીલ, આવ દોસ્ત, કેમ હમણાં ત્રણ ચાર દીથા આવતો નથી? પૈસા ખૂટી ગયા, બીમાર છો? કે ના બાપુ, એવું કાંઈ નથી. કે તો આવતો કેમ નથી? કે આવતો નથી એનું કારણ એ છે કે 4 દી પહેલા મારી ઘરે દીકરીનો જન્મ થયો અને દીકરીના બાપને હવે જાહેરમાં ખોખારો ખાવાનો અધિકાર ન હોય, એની મારે મર્યાદા રાખવી જોઈએ. સાહેબ, મારો કહેવાનો અર્થ કે એ શક્તિ, એ ભગવતીની જ્યારે અહીંયા કથા વંચાતી હોય, દેવી ભાગવતનું કે માડી તારા બેસણા ગઢ ગીરનાર નવે ખાંડ નજર્યું પરે રે લો. એ માડી તારા બેહણા ગઢ ગીરનાર નવે ખાંડ નજર્યું પરે રે લો. એ માડી તારી મોજુનો દરિયો મોટો, એમાં લાખ લાખ લેરું ચડે રે લો. એ માડી મેં તો કોક દિન કીધા હોય, આ પૂર્ણ તાર પાવ દરૂ રે લો. હે માડી તારા બેસણા ગઢ ગીરનાર નવે ખંડ નજરું, નવે ખંડ નજરું, નવે ખંડ નજરું પડે રે. એ ભગવતીની જ્યારે અહીંયા સ્તુતિ થતી હોય, એની કથા થતી હોય, સ્વાહાદેવીથી લઈ અને પરાશક્તિના પ્રાગટ્યની વાતો આ વ્યાસપીઠ ઉપરથી થતી હોય, ત્યારે હું વાત એ કરું છું કે દીકરીઓ આપણી જવાબદારી વધી જાય છે. કદાચ આ દેશનો યુવાન બે કોથળી પીને રોડ ઉપર પડી ગયો હોય, રખડતો હોય, કોઈ નોંધ નહીં લે, પણ આ દેશની દીકરી જો એમ કહેવાય કલાક મોડી આવશે ને તો સમાજ નોંધ લેશે એની, કારણ કે તમારી પાસે જવાબદારી છે. ધરાવીને ધાન નીપજે, કુળવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. જ્યાં સુધી આ ધરતીમાં આવી કથાઓ વંચાશે અને આવી ભગવતી જેવી માવું આ ધરતીમાં બેઠી છે, ત્યાં સુધી હિન્દુસ્તાનની સંસ્કૃતિના કોઈના બાપની તાકાત નથી કોઈ વાળ વાંકો કરી શકે ભલામણ. હા, નહીતર આમ પાછું ક્યાંક ક્યાંક થોડું થોડું બગાડે થતો જાય છે ભાઈ. એક જમાઈએ 15 દી પછી ફોન કર્યો અને સાસુને, લગ્ન પછી 15મા દિવસે એની સાસુને ફોન કરીને એટલું કીધું, સાસુમાં કે હા, હું 15 દી પહેલા પરણીને નીકળ્યો ત્યારે તમે મને જે ભલામણ કરતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, ત્યારે હું એમ સમજતો હતો કે તમારી દીકરીનું ધ્યાન રાખવાનું કયો, પણ 15 દી પછી મને ખબર પડી કે તમે મારું કહેતા હતા કે કુમાર ધ્યાન રાખજો. અને પાછું તમે બે વાર કીધું હતું કે કુમાર અમારી દીકરી ગાય જેવી છે હો, એ આજ ખબર પડી હિંગડે લીધો ત્યારે. આ હા, આની વાતો ન હોય સાહેબ. હા, આ નથી, બે કોલેજન દીકરીઓ કોલેજમાંથી બહાર નીકળી અને બે વાતો કરતી જતી હતી આમ આમ છીપી છીપીને કે એકચ્યુઅલી તે રામાયણ વાંચી? કે મેં તો રામાયણ પણ વાંચી, મહાભારત પણ વાંચ્યું, કારણ કે મારે તો શું છે હવે મારે કોલેજ વર્ષ પૂરા થાય પછી મારે પીએચડી કરવું છે શાસ્ત્રો ઉપર, એટલે એકચ્યુઅલી મેં પણ રામાયણ વાંચી. ઓલી કે મેં પણ વાંચી. કે કેવું છે કે આ રામાયણમાં કેવું છે કે જોની યાર સીતાજી ગયા યાર વનમાં, નકર તો વન તો પહેલા રામને એકને જ આપેલો હતો ને, તો પછી ખોટે ખોટું શું થાય વેગડા. એકચ્યુઅલી આવી વાતો થાય ત્યારે છેનો અવાજ આવે છે. આ તાળીઓથી વધાવો આપણી વાત ઉપર રીતે, પણ હું વાત કરતો ત્યાં સુધી ન ઉડાડતા પૈસા, હા, કારણ કે ધ્યાન એમાં વયું જાય ને. પણ આ માયાને મમતા તણો હૃદયને લાગ્યો રોગ. એટલે મૂળ વાત ઉપર આવી જાઓ. હું વાત કરતા હતા આપણે, વેગડ પાછા હૈયે રાખે હો, આપણે ક્યાં મૂક્યું નહીં વેગડ ને પછી બધી ખબર હોય કે તમે ક્યાં મૂક્યું છે. એટલે એ બિચારી આમ વાત કરતી હતી કે એકચ્યુઅલી રામને વનમાં જવાનો હતો તો સાથે છું એ જેવું જનક જેવો બાપ હતો તો એકચ્યુઅલી ત્યાં જલસા ન કરીએ, ખોટે ખોટું પાછળ દોડ્યું જવાનું. એ કે હું હોઉં તો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સોરું છો ને તારે હાટું થોડો સંયમવર કરવાનો હોય ગાંડી. સાહેબ, જેણે સહન કર્યું છે એના ઇતિહાસ વંચાય છે ને. ઊભા ઊભા પાણીપુરી ખાતી હોય, અને પાણીપુરી ખાજો ભાઈ, આપણે ક્યાંય કોઈ નાયે નથી પાડતા. અત્યારે જીવવા જેવું આવ્યું, ઝપટ કરો ને મારો બાપ. હા, પણ માફક લિમિટમાં, કોઈ પણ વસ્તુ લિમિટ હવે. જો આ રિલાયન્સ મોટા મોટી કંપની છે તોય શું લખે? Reliance limited company, Tata limited company, Nirma limited company. ભલે ગમે એવડા હોય પણ લિમિટમાં. આ બાજુ વાતો ઓછી કરો, એવું લાગે તમને મોકો આપી, માઇક આપી. એક તો પડખે ઊભા છો, ત્યાં વાતો કરવા આવ્યા છો કે અમને સાંભળવા આવ્યા છો? શાંતિ રાખો ને ભાઈ, અમને માઇન્ડ મોકો મળ્યો, વધારે સમય નથી લેવો.